જૂના બંદર રોડ વૈશાલી ટોકીજ પાસેના ગોડાઉનમાંથી જ્વલનશીલ પદાર્થ મળી આવતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે જથ્થાને જપ્ત કર્યો હતો. જૂના બંદર રોડ વૈશાલી ટોકીજ પાસે આવેલા ક્રિષ્ના ઓઇલ મિલ નામના ડેલામાં શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ હોવાની માહિતી એસઓજીને મળી હતી. જે બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા અબ્બાસભાઈ મોહમ્મદ અલી રાજાણીના ગોડાઉનમાંથી જ્વલનશીલ પદાર્થ રૂપિયા 2,31,000નો મુદ્દામાલ મળી આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અહીંયા તમે શું પ્રોસેસ કરો છો?
પ્રોસેસ કાંઈ નથી કરતા.
તો?
બેસિક તો બહારગામથી માલ આવે. એ તો અમદાવાદ કે નોકરી નોકરી જગ્યાએ માલ આવે. પલંગથી લેવાનો બેલ આવે, બધા પલટાવવાના, ગોબા ઘડિયાળ બેલ આવે.